તો સમગ્ર Gujarat માં હાલ વરસાદની અતિભારે આગાહી છે. દાહોદમાં રૈયારણ તળાવમાં ઘોડાપૂરની સ્થિતિ છે અને ભારે વરસાદની આગાહીના પગલે મંત્રી બચુ ખાબડ સ્થિતિનો તાગ મેળવવા પહોંચ્યા હતા. પરિસ્થિતિનો તાગ મેળવી વહીવટી તંત્ર સાથે સંકલન કરી તાત્કાલિક જરૂરી પગલાં લેવા સૂચન કરવામાં આવ્યું છે. તો દાહોદમાં મંત્રી બચુભાઈ ખાબડ ભયજનક સપાટી વટાવતા સ્થળ ઉપર પહોંચ્યા. સમગ્ર Gujarat માં હાલ અતિભારે વરસાદની આગાહી છે. ધાનપુર તાલુકાના રૈયાવણ તળાવમાં વરસાદી પાણીથી ભયજનક સપાટી વટાવતા મંત્રી દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી. પરિસ્થિતિનો તાગ મેળવીને વહીવટીતંત્ર સાથે સંકલન કરી તાત્કાલિક જરૂરી પગલાં લેવા સૂચનો પણ આપ્યા છે. સાથે તમામ લોકોને સાવચેત રહેવા અને પાણી ભરાતા વિસ્તારોમાં નહીં જવા અપીલ પણ કરવામાં આવી છે. દાહોદમાં રૈયાવણ તળાવમાં ઘોડાપૂરની સ્થિતિ છે અને ખાસ કરીને મંત્રી બચુભાઈ ખાબડ પહોંચ્યા છે. તો સાથે આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક જ્યારે મળી હતી, ગાંધીનગર ખાતે મળવાની છે, એમાં પણ જે જે વિસ્તારમાં વધુ વરસાદ વરસ્યો છે ત્યાં તમામ સચિવોને પહોંચવા માટે સૂચન પણ કરવામાં આવ્યું.